નમસ્કાર મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ભારતમાં મોટાભાગના ઘરોમાં તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે. સામાન્ય રીતે દરરોજ સવારે તુલસીના છોડને પાણી ચઢાવવામાં આવે છે અને સાંજે ઘીનો દીવો પ્રગટાવવામાં આવે છે. ઘણીવાર તમે ઘણા લોકોને જોયા હશે કે તુલસી પર નાડાછડી બાંધતા જોયા હશે. આવો આજે અમે તમને બતાવી દઈએ કે તુલસી પર નાડાછડી કેમ બાંધવામાં આવે છે. તુલસી પૂજા કેવી રીતે કરવી? હિન્દુ ધર્મમાં પૂજા દરમિયાન નાડાછડી હાથ પર અચૂક બાંધવામાં આવે. નાડાહડીને રક્ષણ સૂત્ર માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પૂજા દરમિયાન બાંધવામાં આવેલ નાડાછડી ભગવાનની કૃપા આપે છે. નાડાહડીનો રંગ લાલ છે, જે સકારાત્મક ઉર્જા આકર્ષે છે, તેથી શરીર અને મન બંને માટે સારું છે. તુલસી ઉપર પાણી રેડવું. જો તમે દરરોજ નિયમિત રીતે તુલસીને જળ ચઢાવો તો તમને તેના શુભ ફળ મળશે. પરંતુ યાદ રાખો કે રવિવારે તુલસીને સ્પર્શ કરવો, તોડવો અને જળ અર્પણ કરવાની મનાઈ છે. તુલસી ઉપર દૂધ રેડવું. જો તમે દરરોજ નિયમિતપણે તુલસીને પાણીની સાથે દૂધ અર્પિત કરો છો તો તમને દેવી લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ માટે તમારે સવારે સૌથી પહેલા સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ તમે તુલસી માને હળદર અને કુમકુમ અર્પણ કરો. આ પછી તુલસી પર ઘીનો દીવો પ્રગટાવો. તુલસી પર નાડાછડી બાંધવાથી ફાયદો થાય છે. હિન્દુ ધર્મમાં નાડાહડીને રક્ષણ સૂત્ર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે તુલસીના છોડ પર નાડાછડી એટલે કે રક્ષાસૂત્ર બાંધો છો તો ભગવાન તમારા પર કૃપા વરસાવે છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં માતા તુલસીની સાચા મનથી નિયમિત પૂજા કરવામાં આવે છે, ત્યાં ધનની દેવી લક્ષ્મીનો વાસ હોય છે. જો તમે રોજ તુલસીના છોડ પર ઘીનો દીવો કરો છો તો ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. વિડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં પ્રેમથી જય માં લક્ષ્મી લખો. વિડિયોને લાઇક કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ મિત્રો.